15મી ઓગસ્ટના દિવસે રાષ્ટ્ર સ્વતંત્ર પર્વ ઉજવવા જઈ રહ્યું છે, ત્યારે આ સ્વતંત્ર પર્વની ઉજવણીમાં જૂનાગઢના નસીત દંપતીને રાષ્ટ્રપતિ ભવન દ્વારા વિધિવત આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક હોલમાં 15 ઓગસ્ટના દિવસે એટ હોમ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં કેશોદ તાલુકાના ટીટોડી ગામના ભરતભાઈ અને તેમના ધર્મપત્ની નીતાબેન નસીતને આ કાર્યક્રમમાં હાજર રહેવા રાષ્ટ્રપતિ ભવન દ્વારા વિધિવત આમંત્રણ પ્રાપ્ત થયું છે. ભરતભાઈ અને નીતાબેન નસીત પાછલા ઘણા વર્ષોથી દેશી જાતના શાકભાજીના બિયારણનો સંગ્રહ કરી અને તેને ખેડૂતો અને સામાન્ય લોકોમાં વિતરણ કરીને લુપ્ત થઈ રહેલા આપણા દેશી જાતના બિયારણોને સાચવવાનું એક મહા અભિયાન શરૂ કર્યું છે, જેની નોંધ રાજ્યની સરકારે પણ લીધી છે. ત્યારે હવે કેશોદ તાલુકાનું નાનું એવું ટીટોડી ગામ રાષ્ટ્રપતિ ભવનમાં સ્વતંત્ર પર્વની ઉજવણીને લઈને સહભાગી બનશે, જે જૂનાગઢ જિલ્લાને ગર્વની એક ક્ષણ પૂરું પાડવા જઈ રહ્યું છે. ભરતભાઈએ ETV Bharat સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ પ્રકારે રાષ્ટ્રપતિ ભવનમાંથી આમંત્રણ મળવું તે ખૂબ જ નસીબની વાત છે. તેઓ ઘણા વર્ષથી બિયારણને લઈને કામ કરી રહ્યા છે. લોકોનું આરોગ્ય જળવાય, હાઇબ્રિડ બિયારણથી લોકોને મુક્તિ મળે તે માટે પણ તેમનો આ પ્રયાસ હતો, જેની નોંધ દેશના રાષ્ટ્રપતિએ લીધી છે. તે બદલ તેઓ ખૂબ જ ગદગદિત થયા છે અને સમગ્ર દેશનો આભાર પણ માની રહ્યા છે.